કેશોદમા સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલમા લોકોની વ્યવસ્થા ન મળતા ધરમના ધક્કા. કેશોદમાં અંદાજિત 2 વર્ષ પૂર્વ સંસદ રમેશ ધડુક અને ધારાસભ્ય દેવા માલમ દ્વારા અંદાજિત 10 કરોડના માતબર ખર્ચે કેશોદમા સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલ બનાવવામાં આવી. આજ દિન સુધી ઓર્થોપેડિક સર્જન, એમડી અને દવાબારીઓ પણ પૂરતો સ્ટાફ ના હોય આજ દિન સુધી આ ભરતી પણ કરવામાં આવી નથી. ચિકનગુનિયા તેમજ ડેન્ગ્યુ જેવા રિપોર્ટ બહાર કરાવવા તેમજ સોનોગ્રાફી પણ બહાર કરાવવામાં જણાવવામાં આવે છે. થોડા સમય પહેલા સરકારી હોસ્પિટલ સામે આવેલી ભારત મેડિકો નામની દુકાનની બુકોમાં બહારની દવાઓ લખી આપવામાં આવતી. મીડિયા દ્વારા રૂબરૂ પ્રૂફ કરાવવામાં આવેલ. આ બધી જ બાબતોને જોતા સરકારી હોસ્પિટલમાં પ્રથમ 300થી 400ની ઓપીડી થતી. હાલમાં સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલ નિર્માણ પામતા નજીકના તાલુકાના દર્દી આવતા હોય ત્યારે સુવિધામાં વધારો થવાની જગ્યા પર લોકોને પરેશાની ભોગવવાનો વારો આવતો હોય છે. સુપ્રિન્ટેન્ડન્ટની પાસે ફરિયાદ માટે જતાં સુપ્રિન્ટેન્ડન્ટ જ હાજર ન હોય તે પણ સામે આવ્યું હતું. આટલી મોટી હોસ્પિટલ હોવા છતાં પણ પૂરતો સ્ટાફ ન હોવાના કારણે નજીકના વિસ્તારમાં કોઈપણ એક્સિડન્ટ થાય તેઓને તાત્કાલિક રેફર કરવામાં આવે. જૂનાગઢ હોસ્પિટલની સાથે જો પણ આવતી હોય અને એટલી જ કેટેગરીવાળા ડોક્ટરને નિમણૂક કરવામાં આવે તો આ રિફર કરવાનો મતલબ શું? આ બાબતે આજરોજ આમ આદમી પાર્ટીના પ્રમુખ મહેશ મકવાણા રિપોર્ટ કરાવવા જતાં સત્ય સામે આવ્યું. આવા તમામ રિપોર્ટ બહાર કરાવવા પડતા હોય સરકારી હોસ્પિટલમાં શું લોકો ફક્ત બતાવવા પૂરતી જ વ્યવસ્થા છે, બાકી બધું બહારથી અન્ય દવા કે રિપોર્ટ બહાર કરાવવા મોકલવા પાછળનો હેતુ શું હશે? આ મુદ્દે કેશોદ આમ આદમી પાર્ટીના પ્રમુખ દ્વારા ખુલ્લી ચીમકી આપવામાં આવી. આગામી દિવસોમાં ફેરફાર કરવામાં નહીં આવે તો આંદોલન કરવા મજબૂર બનવું પડશે તેવું જણાવ્યું.
આમ આદમી પાર્ટી કેશોદ શહેર પ્રમુખ મહેશભાઈ. આજરોજ તબિયત સારી ન રહેતા સરકારી દવાખાને રિપોર્ટ કરાવવા આવ્યો કે ભાઈ અત્યારે ચિકનગુનિયા અને ડેન્ગ્યુના વાયરા ચાલે છે, તો કોઈ રિપોર્ટ કરાવવું તો ખ્યાલ આવે, કારણ કે 2 દિવસથી સતત કન્ટિન્યુ તાવ આવતો હતો અને પ્રાઇવેટની દવા લીધી પણ એટલો બધો ફેર નથી પડ્યો. બરાબર. હવે સરકારી દવાખાનામાં આવતા રિપોર્ટની માંગણી કરતા અહીંયા ડેન્ગ્યુનો કે ચિકનગુનિયાનો રિપોર્ટ થતો જ નથી. હવે આ રિપોર્ટ કરાવવા માટે ફરજિયાત તમારે પ્રાઇવેટમાં જવું પડે. તો મારી સરકારને એટલી વિનંતી છે કે એક દિવસના કરોડો રૂપિયાના ટેક્સ ઉઘરાવવામાં આવે છે, બરાબર છે, તો પૈસા જાય ક્યાં? ગરીબ અને મધ્યમ વર્ગની જનતાને તમે એટલી સુવિધા આપી નથી શકતા, તો આ કઈ જાતનું દવાખાનું? 10 કરોડના ખર્ચે એટલું આલીશાન દવાખાનું બનાવવામાં આવ્યું પણ પૂરતી સુવિધા નથી. આજથી 11 મહિના પહેલાં આવેદનપત્ર આપી અને માંગણી કરવામાં આવી હતી કે કેશોદના સરકારી દવાખાનામાં જનરલ સર્જન નથી, ઓર્થોપેડિક સર્જન નથી, પછી એમડી નથી, બરાબર છે, પછી દવાખાના બારીએ પૂરતો સ્ટાફ નથી, પૂરતા ડૉક્ટરો નથી, સોનોગ્રાફી કરાવવા માટે લેડીઝને પ્રાઇવેટમાં જવું પડે છે. તો આ કઈ વ્યાજબી વાત કહેવાય? સરકાર નહીં જાગે તો આવનારા સમયમાં 15 દિવસમાં હું ઉગ્ર આંદોલન ઉપર બેસી જઈશ અને જો બનશે ને તો કદાચ હું ચીમકી પણ ઉચ્ચારીશ આત્મવિલોપનની, કારણ કે આ વ્યાજબી નથી, આ વ્યાજબી નથી. ડેન્ગ્યુના અને ચિકનગુનિયાના રિપોર્ટ સરકારી દવાખાનામાં કેમ ન થાય, પ્રાઇવેટમાં કેમ જવું પડે? હું આમે કે સરકારની ક્યાંય સાંઠગાંઠ છે?
સરકાર એટલો ટેક્સ ઉઘરાવે છે, એટલે મારી વિનંતી છે બે હાથ જોડી અને કે આ સુવિધા ચાલુ કરાવો. ગરીબ અને મધ્યમ માણસો ક્યાં હજાર હજાર રૂપિયા નાખવા જાય ડેન્ગ્યુના, ચિકનગુનિયાના રિપોર્ટ કરવા? એટલે આ ન થવું જોઈએ. બીજો તે સ્ટાફ પૂરતી ભરતી કરવાનો છે, એ કરવો જોઈએ. મારી એટલી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.